શક્તિપીઠ પાવાગઢ ધામ પર વહેલ સવારથી જ ભાવિક ભક્તોનો ઘસારો જોવા મળ્યો હતો. આજે પ્રથમ નોરતું હોય ત્યારે મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ માતા મહાકાળીના દર્શને પાવાગઢમાં ઉમટ્યા હતા અને આરતી દર્શનનો લાભ લીધો હતો. આસો નવરાત્રી દરમિયાન યાત્રાળુઓના ઘસારાને જોતા મંદિર ટ્રસ્ટ અને વહીવટીતંત્ર દ્વારા વિશેષ વ્યવસ્થા કરવામાં આવી છે. પાંચમા, આઠમ અને પૂનમના દિવસે મંદિરના દ્વાર સવારે 4 વાગે ખુલશે, તો નવરાત્રીના અન્ય દિવસોમાં સવારે 5થી રાત્રિના 8 દરમિયાન ભક્તોને માતાના દર્શન થશે.
એટલે મા આદ્યશક્તિના ઉપાસના અને આરાધનાનું પર્વ. આજે પ્રથમ નવરાત્રિ હોય, માતાજીનું મંદિર વહેલી પરોઢથી ખોલી દેવામાં આવેલ છે. યાત્રિકો અસંખ્ય પ્રમાણમાં માતાજીના હોંશે હોંશે દર્શન કરેલા છે. જિલ્લા વહીવટીતંત્ર અને ટ્રસ્ટ દ્વારા સુચારુ આયોજન કર્યું છે, જેથી કરીને આવનાર યાત્રિકોને કોઈપણ જાતની તકલીફ ન પડે અને સગવડતાભરી રીતે આવી અને હોંશે હોંશે માતાજીના દર્શન કરી શકે તે પ્રમાણેનું સુંદર આયોજન કરવામાં આવેલ છે.
અત્યારે લગભગ કેટલા પબ્લિક દર્શન કરી ચૂક્યો હશે?
વહેલી સવારથી અત્યાર સુધીમાં લગભગ એકાદ લાખ યાત્રિકો મા પ્રત્યે શીશ નમાવી અને દર્શનનો લાભ લીધેલ છે.
જી, આપનું નામ?
વિનોદ વરિયા.
પ્રારંભ થઈ રહ્યો છે. પંચમહાલ જિલ્લા ખાતે આવેલ પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ મહાકાળી મા મંદિર ખાતે નવરાત્રિની ઉજવણી થઈ રહી છે અને અલગ અલગ રાજ્યો જેમ કે એમપી, મહારાષ્ટ્ર, રાજસ્થાન અને ગુજરાતભરમાંથી યાત્રાળુ શ્રદ્ધાળુઓ આજ સવારે વહેલી સવારથી અને મોડી રાતથી પણ દર્શન માટે આવ્યા છે. આ યાત્રાળુઓને કોઈ જાતની તકલીફ ના પડે, સારી રીતે દર્શન કરી શકે અને એમની સલામતી અને રક્ષા સુરક્ષા જળવાય તે રીતનું વહીવટીતંત્ર તથા જિલ્લા પોલીસ દ્વારા આયોજન કરવામાં આવેલ છે. અમારા રેન્જ આઈજીપી શ્રી આરવી અસારી સાહેબ નાઓ તરફથી મહીસાગર અને દાહોદ જિલ્લામાંથી પણ અધિકારી અને કર્મચારીઓ ફાળવેલા છે. તે મુજબ સીધા અમારા એસપી ડૉક્ટર હરેશભાઈ દુધાત સાહેબના માર્ગદર્શન હેઠળ 3 ડીવાયએસપી, 8 પીઆઈ, 27 પીએસઆઈ અને હોમગાર્ડ, જીઆરડી, ટીઆરબી અને પોલીસના કુલ 775 જવાનો રાઉન્ડ the clock અમે 15 પૂનમ સુધી બંદોબસ્ત જાળવવામાં.
એટલે મા આદ્યશક્તિ.